Hello friends, how to register online C C C exam form. <clears throat> Go to site c c c dot g t u dot a c dot in and register your mobile number. આ સાઇટ પર જ્યારે સીસીસીનું ફોર્મ ભરાવવાનું હોય સાડા અગિયાર વાગે, તો before five or ten minutes આપણે જતા રહીશું અને પેજને રિફ્રેશ કરતા રહીશું. જેવા સાડા અગિયાર થશે ફોર્મ ભરાવાના ચાલુ થઈ જશે, એ માટે પેજને રિફ્રેશ કરતા રહીશું અને સાડા અગિયાર થશે તેવું જ ફોર્મ ભરાવાનું ચાલુ થતાં પેજના સૌથી નીચેના ભાગ પર રજિસ્ટર બટન પર ક્લિક કરીશું. ફોર્મ ભરવું ઇમ્પોર્ટન્ટ નથી, પણ મોબાઈલ નંબર રજિસ્ટર કરવો બહુ ઇમ્પોર્ટન્ટ છે. રજિસ્ટર પર ક્લિક કરતાં પ્રી રજિસ્ટ્રેશન ફોર્મ ખુલશે, જ્યાં તમે તમારો મોબાઈલ નંબર નાખશો અને કોઈ પણ password, any password one two three A B C X Y Z નાખશો અને જેવું ક્લિક કરશો ત્યાં ફોર્મ ખુલી જશે. એપ્લિકેશન નંબર લખેલો હશે ઉપરના ભાગમાં, એ એપ્લિકેશન નંબર આપ એક કાગળમાં નોટ કરી લેશો, કારણ કે જ્યારે આપણે પ્રી રજિસ્ટ્રેશનમાં મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખીએ છીએ તો મોબાઈલ પર એક એસએમએસ આવે છે. એસએમએસમાં એપ્લિકેશન નંબર હોય છે સી વન ફોર not કરીને અને આપણો પાસવર્ડ હોય છે. જો કોઈ કારણસર મેસેજ આપણા મોબાઈલ પર ના આવી શકે તો આપણે એપ્લિકેશન નંબર નાખી અને પાછળથી ફોર્મ ભરી શકીએ છીએ. ફોર્મ અત્યારે ને ત્યારે ભરવું જરૂરી નથી, પાછળથી ગમે તે ટાઈમે જે સમય સાઇટ ઉપર દર્શાવ્યો એ સમય પહેલાં ભરી શકો છો. ફોર્મમાં જુદી જુદી વિગત હોય છે, તે કોઈ પણને પાછળથી તમે પૂછીને પણ ભરી શકો. ઇમ્પોર્ટન્ટ છે મોબાઈલ નંબર રજિસ્ટર કરવો અને એપ્લિકેશન નંબર લેવો. અહીંયા ફોર્મમાં ઉપરની વિગતો ભર્યા પછી નાખવાની હોય છે ચલણની ડિટેલ, એ પાછળથી નાખશું આપણે. ફોટો અપલોડ કરશો, સાઇન અપલોડ કરશો, agree, update and generate form. હવે બીજું સ્ટેપ છે make online payment and make challan. તો તો પેમેન્ટ પર ક્લિક કરતા પહેલાં એક બીજી વસ્તુ જોઈ લઈએ કે જો આપણે પાસવર્ડ આપણો ભૂલી જઈએ તો શું કરશું? તો લોગિન પર ક્લિક કરશું ને ફોરગોટ પાસવર્ડ પર ક્લિક કરીશું તો આપણે આપણો એપ્લિકેશન નંબર અને મોબાઈલ નંબર નાખી એગ્રી પર ક્લિક કરશું એટલે પાસવર્ડ ચેન્જ થઈ જશે. હવે સાઇટ પર જઈ મેક પેમેન્ટ ઓપ્શન પર ક્લિક કરીશું, ત્યાં સ્ટેટમાં ગુજરાત સિલેક્ટ કરીશું અને ત્યાં એજ્યુકેશન ગો, ત્યાં ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી એના પર ક્લિક કરીશું, Submit. C C C C C C plus exam fee for government employees, ત્યાં ડિટેલ નાખીશું.
ઇમેજ કોડ નાખીશું અને સબમિટ કરીશું. આ એક ચલન તૈયાર થઈ ગયું છે. ચલનમાં આપણી ડિટેલ ચેક કરી લઈશું, તેમાં કોઈ ભૂલ ના હોય તો કન્ફર્મ પર ક્લિક કરીશું. કન્ફર્મ પર ક્લિક કર્યા પછી પેમેન્ટના જુદા જુદા ત્રણ ઓપ્શન આવશે. જુદી જુદી જગ્યાએ જુદા જુદા ચાર્જિસ છે. Net banking, card payment, other payment mode. અત્યારે હું નેટ બેન્કિંગથી પેમેન્ટ કરવા જઈ રહ્યો છું, તો હું નેટ બેન્કિંગ પર ક્લિક કરીશ. મારો યુઝરનેમ પાસવર્ડ નાખીશ. પેમેન્ટ થઈ ગયું છે. એની રિસિપ્ટ આવી છે. હું રિસિપ્ટ પર પ્રિન્ટ પ્રિન્ટ નીકાળી લઈશ રિસિપ્ટની. જો તમે આ રીતે ઓનલાઈન પેમેન્ટ કરવા ના માંગતા હોય તો એક બીજો વે છે. આગળના સ્ટેપ ફોલો કરી અધર પેમેન્ટ મોડ પર ક્લિક કરશો તો ચલણ બની જશે. ચલન પીડીએફ ફાઇલમાં હશે, એના પર ક્લિક કરશું, એ ડાઉનલોડ થઈ જશે પીડીએફ ફાઇલમાં. પીડીએફ ફાઇલને ઓપન કરીશું. ચલનમાં આપણી ડિટેલ ચેક કરી લઈશું કે ઓકે છે. જો ઓકે હોય તો આ ચલનની પ્રિન્ટ નીકાળી બેંકમાં જઈ પૈસા ભરી નાખીશું. Step three, edit application, edit challan, transaction number. સૌપ્રથમ લોગિન કરીશું, એપ્લિકેશન નંબર નાખીશું, પાસવર્ડ નાખીશું, લોગિન. આપણા ફોર્મની વિગત આવી ગઈ છે. એમાં ચેક કરી લઈશું કે કોઈ ડિટેલમાં ભૂલ તો નથી. ભૂલ હોય તો સુધરી જશે. ચલન નંબર નાખીશું. જો તમે ઓનલાઈન પેમેન્ટ કર્યું હોય તો બેંક બ્રાન્ચીસ નેમમાં માત્ર એસબીઆઈ લખવાનું રહેશે અને જો બેંકમાં જઈને પેમેન્ટ કર્યું હોય તો જે તે એસબીઆઈ બેંકનું નામ લખવાનું રહેશે અને ચલણની ડેટ નાખવાની રહેશે. Then check agree, update and generate form and then print out your form. Step four, signing form, sign your H O D plus stamp. તો જે ફોર્મ પ્રિન્ટ આઉટ નીકળ્યું છે તમે તમારા પાછળના ભાગ પર તમારી સાઇન કરશો, તમારા એચઓડીની સાઇન કરાવશો અને સ્ટેમ્પ લગાવશો. And final step, step five, sign. જે ફોર્મમાં સાઇન કરેલી છે એ ફોર્મ પ્લસ જે રિસિપ્ટ છે ઓરિજિનલ એ અને કોઈ પણ ફોટો આઈડી પ્રૂફ, આટલી વસ્તુને તમે કવર કરશો Gujarat Technology University. Like us on facebook dot com slash B K T C M and subscribe our YouTube channel youtube dot com slash B K T C M. Thank you for watching.